તો બધાને જય દ્વારકાધીશને
જય શ્રી રામ.
જય શ્રી રામ. મિત્રો, અત્યારે વાગી ગયા છે સવારના 8 ને અમે છીએ ગામડે, તમને ખબર જ હશે. ઝાઝા દિવસ પછી આપણે બ્લોગ બનાવી છીએ. તો અત્યારે આપણે દેવા જઈએ છીએ દૂધ. તો ચાલો, વાતોના ફટાકા પછી મારશું ને દૂધ દઈ આવી. તો મારું ગામ છે આવતડ, એટલે હવે હું આવતડની બાજુના ગામમાં દામનગર સવારમાં દૂધ દેવા જાઉં. સવાર સવારે દઉં ખાલી 2 લીટર શુદ્ધ ગાનું દેશી દૂધ. લીટર લઈ દઈ આવવાનું. 60 રૂપિયા આપે, વાપરી દેવાના. તારે 60 આપે, તારે 70 રૂપિયા આપે, વાપરી દેવાના. ચાલો, હું તમને હવે ડેરીએ જઈને દૂધ દઈ આવી. તો આપણી ધનનું પડી છે, આપણે દૂધ દઈને વી આવ્યા છે. હાલો, આપણે હવે ઘરે જઈએ. એ બા, હું દૂધ દઈને આવી ગયો હો. કેટલાનું છે ખબર? જો, દેખાતું હશે, દેખાય છે? ફોનમાં દેખાય છે?
હું કાંઈ ભણેલી સાવ?
અરે, આમને ચીઠી દેખાય છે.
હા.
1.99 લીટર વજન, 60 રૂપિયાનું દૂધ છું. ફેટ 5.3, હજાર આપ્યા ફેટ. કિંમત 31.80. હટ લઈ ગયેલો, દૂધના પૈસા નહીં દે. તમારે બા છે, બાવેરો લેસી. આ પેંડા જો, ગાયના શુદ્ધ શુદ્ધ પોદળા. આ પીંડા, આ પીંડા છે, પીંડા. તો આપણે સુરતના એક મહેમાન આવ્યા છે, એની પાસે જતા આવ્યું આપણે. શાંતિ રાખો, હું ઉડાડોમાં. સુરતના મહેમાન જો હુતા છે. ભૈલું, એ ભૈલું, ભૈલું, એ ભઈલું, એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, ઊભો થાવ, ઊભો થાવ. તો આ મારા ભાઈ છે અક્ષયભાઈ ડાંગર. સુતા છે, સુતા છે, જાગતા નથી. અક્ષયભાઈ सो रहे हैं अभी, देख सकते हो आप। और अभी 8 बजे है तो 10 बजे जगेगा। तो मैं आपको आपसे 10 बजे मिलता हूँ। તો જો આમ મિત્રો, અમારા દિલીપભાઈ છે. હા, દિલીપભાઈ, લગ્ન કરવાના છે ને?
લગ્ન કરવાના.
કેવી છોકરી લેવાની છે કહીજો.
રૂપાળા.
और अभी तो रुको. એમને હરખું કહીજો, જોરથી થોડુંક કયો.
રૂપાળા.
રૂપાળી જ તે ખાલી?
હા.
બીજું કાંઈ?
બીજું હા, ક્યાં મોકલો તાર?
એમ નહીં, તે તો મોકલાય દે. તમે વિડીયામાં કહીજો એટલે વિડીયામાં સોડી કોક વાળે ને, કોક સોડી જોવે ને એટલે તમને ખબર પડે કે આને આને આ વસ્તુ જોતી છે. કેવી સોડી જોતી છે?
રૂપાળા.
રૂપાળી, પછી?
ગાભારી.
ગાભણી.
ગાભારી. પછી તે આવી જ જાય બધી, મોકલી દે, મોકલી દે, એને મોકલવો.
આપા કાંઈક તમે કાંઈક બોલો. રૂપાળી પછી, રૂપાળી પછી કેવી જોતી છે?
એ દિલીપ, તું કાંઈક બોલ તો તને કાંઈક છોકરીઓ.
કેમ કરી દે કયો તો ખરા, કાંઈક બોલો.
એ કહેવાય ગયું.
પણ રૂપાળી ખાલી હોય, બીજું પછી કેવી? ગાભણી.
એ આમાં થોડા જોતા હોય પાછા.
એ તું ફેમસ થઈ જા, તને છોકરી.
19 વર્ષ છે એના.
ડબલ કે ડબલ.
તારા ગામમાં ક્યાં લઈ?
38 વર્ષ.
તારા ગામમાં. તારા
મારી જેવી.
હા.
હાલ. ઓલું કરો, મેરામણનું કયો તો, મેરામણનું. તારામાં હિંમત હોય તો ચલાવ ગોળી.
ગોળી હોય ચલાવે ને.
મેં તો કીધું કાલ ખેતરે, મેં કીધું બાબુ ખોડાના ખેતરે 4 વાગે વહી આવજે, ગોઠવી દે હું.
તારે કેટલા વાગે?
મારે ક્યાં 700-800 વીઘા છે.
લે બે બે બાર વાળે.
એ ચમક એ ધમક.
ઓલું.
હા, ઊભો રે. શું કહેશો? હમ હમ.
આપણી પાસે કાંઈ છે જ નહીં પહેલેથી.
પણ મારવાની ધમકી કોઈ અમને ન આપવી, કેમ કે અમને ખબર છે કે ક્યાં જાદુગરની જાન, ક્યાં પોપટવા વરે છે.
એ પોપટ માં ખીજાય. તો વિડીયોની તૈયારી ચાલી રહી છે મિત્રો.
જાદુગરની જાન ત્યાં પોપટ.
કોણ લગન વાળા?
એ ચમક એ ધમક.
અક્ષયભાઈ.
કે અમને મારવાની ધમકી નો
ટોપો પેલે, ટોપો પેલે એક્શનમાં.
કે મોટી તુરુમ ખાન, કે અમને મારવાની ધમકી કોઈ ન આપી સાહેબ, કેમ કે
તો મિત્રો, આજ આખો દી આપણે એટલા વ્યસ્ત હતા, મતલબ કામ આવી ગયું હતું, એટલે આપણે વ્લોગ બન્યો નહોતો જાજો. શું કેવું અક્ષયભાઈ? અક્ષયભાઈ, કાંઈ વાંધો નહીં, આપણે હવે પછી મળીશું અને હવે બને એટલી ટ્રાય કરશું કે વ્લોગ આવે. તમારી ઘણી ઘણી બધી માણસોની, ભાઈબંધોની કોમેન્ટો આવતી હતી કે તમે દાદા બોલવા દે ને ભઈલું, કે દાદા દિવસે કે દાદા દિવસે તમારા વ્લોગ નથી આવતા. તો હવે હું ટ્રાય મારીશ કે વ્લોગ આવશે. આ મને કઈ વિડીયો બનાવવા નહીં દે. જય શ્રી રામ, બાબા સીતારામ.